મારી ચામુંડ તારું સપનું પૂરું કરશે, કરશે.
જય ચામુંડામાં, જય માતાજી મિત્રો. તો અત્યારે રાતના 7:30 8 વાગવાની તૈયારી છે મિત્રો. તો અત્યારે અમે આ જગ્યા ઉપર છીએ. જો મિત્રો, ચારે બાજુ અંધારું છે અને આ જે દાહોદથી આવેલા પગપાળા યાત્રિકો અહીંયા ભોજન બનાવી રહ્યા છે. તો આપણે પણ એમને નાસ્તો કરાવવાના છીએ પહેલા. તો અહીંયા જો મિત્રો, આ રીતે એ એમને રાંધવાની તૈયારી છે, એમને સબ્જી રોટી બનાવે છે મિત્રો. તો સામે એક મકાન છે, દુકાન છે મિત્રો. તો આપણે આની અંદર એમને જઈને નાસ્તો અને બધી સુવિધા કરાવશું.
बैठ जाओ भाई, बैठ जाओ। हाँ काढो। सोनल बैठ जाओ भाई, आ जाओ अंदर, अंदर आ जाओ, अंदर आ जाओ, आ जाओ इधर आ जाओ, बैठ जाओ इधर, बैठ जाओ भाई, बैठ जाओ भाई इधर भाई, आप इधर आ जाओ।
તો ના કાઢો ને.
वो तो काट बस बस कौन लगे?
બંધ.
आप अंदर आ जाओ भाई, અંદર आ જાઓ.
બસ બસ, બરોબર છે, ચાલશે.
બીજા કેટલા જણા બેઠા છે? કોઈ નહીં આવે?
એ નહીં આવે.
અફસ વાળા છે?
હા.
બીજી વખત જોઈએ તો લઈ લેજો. હા, લઈ લેજો, કોઈને જરૂર પડે. अल्लाह से आप भी ले लो थोड़ा, ये बाद में खाओ, आप ले लो। બસ સોના દેશો લઈ લો બનાવી ના. જે તો ले जाना और तो जतो देर ले।
તો મિત્રો વિડીયો પૂરો નિહાળજો મિત્રો. સોનલ જોવો મિત્રો, સોનલ શું કરી રહી છે? પાપડી બધા એને ભરી રહી છે મિત્રો, વાટકીમાં બધી પાપડી ભરી રહી છે. તો મિત્રો કોઈ બાકી ના રહી જાય એની આપણે ખાસ ધ્યાન રાખવાની છે મિત્રો. અહીંયા બહાર પણ ભક્તો બેઠા છે, સબ્જી રોટી બનાવે છે, તો પણ આપણે બધાને ચા પીવડાવી રહ્યા છે મિત્રો. તમે જો અલ્પેશભાઈ ચા આપે છે. અને જો મિત્રો આજે એમનો રથ લઈને આવ્યા છે, એ માતાજીનો રથ તમને બતાવી દો મિત્રો. જો જય ચામુંડામાં. પછી આગળની જગ્યાએ આવું રીતનું કંઈક લખેલું છે.
જય ચામુંડામાં.
મિત્રો માતાજીના દર્શન પણ આપણે કરીશું. તો મિત્રો જો તમે માતાજીનું મંદિર છે ઉપર, અને જો જય ચામુંડામાં, જય ચામુંડામાં. મિત્રો આ દાહોદથી ચાલતા પગપાળા આવેલા છે અને ધોળકા ગામે પહોંચ્યા છે અને અત્યારે રાત પડી ગઈ છે, તો રાતના એમના આરામ માટે આ જો જગ્યા મળી છે અહીંયા, તો આપણે એમની સેવા માટે પહોંચી ગયા છીએ.
આજ 5 દિવસ છે એમ?
બરોબર.
અમારે કોઈ
3-4 દાડા હાથે નહીં ગયા?
3-4 દાડા હાથે 5 દિવસ.
મિત્રો આપણે 5 કિલોમીટર કાપવું હોય તો એ આપણે થાકી જઈએ છીએ મિત્રો. આ લોકો જો મિત્રો 100 કિલોમીટર કાપીને આવ્યા છે અને હજી એમના
કાકા પ્રસાદી લીધી? તમે દાહોદથી આવ્યા એટલે આમ ચાલતા કેટલા દિવસથી નીકળેલા છો? 20 તારીખથી. આજે 25 થઈ, લગભગ 5 દિવસ જેવું થયું એને. સારું સારું, જય માતાજી.
જય માતાજી.
હવે આપણે બે જ બાકી છે પ્રસાદીમાં. જો આપણી જ બધી છે. સોનલ, તું એક જ બાકી છો હવે.
મારે શું ખાવાનું?
તો આ પ્રસાદી નહીં લેવાની તારે? તો નક્કી સેવા.
ભગવાનની સેવા કરવાની હોય આપણે.
એવું?
તે ખાવાનું ના હોય.
સરસ. જોયું મિત્રો, ભગવાનની સેવા કરવાની નહીં. અમે છીએ ને ભાઈ, અમારે ગમે ત્યારે રથ જોવી છે ને અમે, તો અમે સેવા માટે બધું કરીએ છીએ.
ના ના, એ સારું કહેવાય.
તમારું એકનું નથી, અમે ગમે ત્યારે કોઈ પણ સંઘ જોવા મળવો જોઈએ અમને.
ના ના, બહુ સારું કહેવાય. આટલું છે એ બરાબર.
હા, હું મહેનત જ કરું તમારા ફોને.
તમે
તમે હા, અમે અહીં પાછળ સાઈ દર્શનની સામે જ રહી.
હા, એ બરાબર. ના ના, બરાબર.
વચમાં ખોડિયારમાં એ સંઘ જતો હતો ત્યારે તે અમે.
ના ના,
હા, યુટ્યુબમાં ચેનલ પણ છે હો આપણે. હા, gujrati kadiya લખજો એટલે હા, આવશે.
આવશે.
અત્યારે તમે ખોલો તો તમારામાં આવી જશે.
અમારે આ ભાઈ એમની બતાવતો
એવું છે, એમની બતાવી દીધી.
ત્યારે એમની વાળું થઈ ગયું.
સોનલ આવું સેવા કરી.
તો મિત્રો બધાને બધા ભક્તોને અમે પ્રસાદી આપી દીધી છે મિત્રો, નાસ્તો એમને કરાવી દીધો છે. હવે અમે લોકો થોડો થોડો પ્રસાદી લઈ રહ્યા છીએ મિત્રો. સોનલ પણ જો મિત્રો પ્રસાદી લઈ રહી છે અને ચામુંડા માની પ્રસાદી હતી મિત્રો. બધા ભક્તોને
ના હોય તો આપણે પૂરો કરી આવીએ. ના ના, છે અમારે તો મોટો ડરમ.
પાણી ના તો લાવી દીધું અમે. હા, હવે આ મંદિર અમે આ ટર્નિંગ પડે એટલે કે 5-7 કિલોમીટર જેવું લાગશે તમારે.
ના ના,
યાર ખાનપુર કયું ગામ? વાલથેરાડી આગળ
વાલજા મંદિર છે બાપા સીતારામ, તેનો કામ તમારે.
ના ના, એક રસ્તામાં આવે ને
ફાટક આગળ નહીં હતું. હા, ક્યાં નહીં આવે.
ચોકડી પર તમે થોડા આગળ આવતા રહ્યા, કાંઈ દાહોદ મંદિર હતું ને ત્યાં તમે.
મિત્રો, સેવા કરવાનું આ એક જ કારણ છે કે મનમાં ગમે ત્યારે એવું થાય ને કે મારે આ ભક્તોની સેવા કરવી છે, તો મિત્રો સેવા કરી જ લેવાની, પછી પાછું વળી જોવાનું નહીં. પગપાળા ચાલતા ભક્તોની સેવા કરવી એ તો મિત્રો પુણ્યનું કામ છે અને આ પુણ્ય કરેલું હશે તો ક્યાંક એવા સમયમાં કામ આવી જાય છે મિત્રો, એ આપણને પણ ખબર નહીં રહેતી.
તમારે રોકાવું હોય ને તો ફાટકની આગળ એક મોટો પેટ્રોલ પંપ છે. આ ત્યાં રોકાઈ જાય, ત્યાં આજુબાજુ લાઈટ વાઈટ બધી રીતે સારું, મચ્છર ઓછા કરશે તમને.
સાઈડમાં કરીને અહીંયા સુઈ જવાનું, અહીંયા કોઈ તમને વાંધો નહીં આવે.
હા, સાઈડ પર એક બાર કરીને ત્યાં સુઈ જવાનું.
જય માતાજી મિત્રો, તો આપણે વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય ચામુંડામાં.